શું તમને ક્યારેય એવું થયું છે કે તમે સુવા જાઓ છો, બેડમાં પડો છો અને બધું શાંત થઈ જાય છે, પણ મગજ એ તો હજી પણ વાતો કરી રહ્યું છે? એક વિચાર જાય, બીજો આવે અને અચાનક ઊંઘ ગાયબ થઈ જાય. આજે આપણે વાત કરીશું એક અજીબ હાલત વિશે, જેને કહે છે સ્લીપ ઓનસેટ ઇન્સોમનિયા. જ્યારે તમારી આંખો બંધ થાય છે પણ તમારો મગજ ખુલ્લું રહે છે. એ વિચારતું રહે છે કે આ શું થયું, કાલે શું કરવું, કોણે શું કહ્યું, અને જ્યાં સુધી મગજ શાંત ન થાય ત્યાં સુધી ઊંઘ આવતી જ નથી. તો એનું મુખ્ય કારણ શું હોઈ શકે? ચિંતા, ઓવરથિંકિંગ અને ઇરેગ્યુલર સ્લીપ રૂટીન. અને ક્યારેક સોશિયલ મીડિયા સ્ક્રોલ કર્યા પછી મગજ એટલું એલર્ટ થઈ જાય છે કે બોડી રેસ્ટ લેવા માંગે છે પણ માઇન્ડ વર્ક મોડમાં જ રહે છે. એટલે જ કહેવાય છે, "Body want to sleep but mind want to answer." પણ ચિંતા નહીં, આ સમસ્યા તમે શાંતિથી શ્વાસ લેવાની અને સ્લો મ્યુઝિક સાંભળવાથી કે થોડું લખી નાખવાની ટેવથી હલ કરી શકો છો. જ્યાં સુધી તમે મનને શાંત નહીં કરો ત્યાં સુધી ઊંઘ દરવાજા બહાર જ ઊભી રહેશે. તો આવતી વાર જ્યારે ઊંઘ આવતી ન હોય ત્યારે વિચાર નહીં, ફક્ત શાંત શ્વાસ લો અને કારણ કે ઊંઘ તમારો મિત્ર છે, બસ એને બોલાવવાનું શીખો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર.